તો રાજધાની દિલ્હી ઉપર પણ પૂરનો ખતરો તોળાઈ રહ્યો છે. યમુના નદીએ ફરી એક વખત ભયજનક સપાટી વટાવી દીધી છે. આજે સવારે નવ વાગ્યે યમુના નદીનું જળસ્તર બસો પાંચ પોઈન્ટ પિસ્તાલીસ મીટર નોંધાયું. ગઈકાલે રાત્રે જ યમુના નદીએ ભયજનક સપાટી વટાવી હતી. ગઈકાલે રાત્રે યમુના નદીનું જળસ્તર બસો પાંચ પોઈન્ટ એકતાલીસ મીટર હતું. યમુના નદીમાં સતત જળસ્તર વધતા કાંઠા વિસ્તારના લોકોને એલર્ટ કરી દેવાયા છે. લોકોને સુરક્ષિત સ્થળે ખસી જવા માટેની સૂચના અપાઈ છે. નીચાણવાળા વિસ્તારોમાં યમુનાના પાણી પ્રવેશવાની શરૂઆત થઈ ચૂકી છે. યમુના બજાર વિસ્તારમાં લોકોના ઘરની અંદર પાણી ઘૂસી ગયા છે. લોકોને નદી કાંઠે ન જવા માટે પણ ખાસ સૂચના આપી દેવામાં આવી છે. ગઈકાલે રાત્રે યમુના નદીનું જળસ્તર બસો પાંચ પોઈન્ટ એકતાલીસ મીટર હતું. યમુના નદીમાં સતત જળસ્તર વધતા કાંઠા વિસ્તારના લોકોને એલર્ટ કરી દેવાયા છે. લોકોને સુરક્ષિત સ્થળે ખસી જવા માટેની સૂચના અપાઈ છે.